તો હાલો ખેડૂત મિત્રો, હું છું ગુજરાતનો મહાગાંડો ખેડૂત અને અત્યારે આપણે વરસાદ બહુ આવી રહ્યો છે, એટલે વરસાદના કારણે આપણા ખેતર પણ જામ થઈ ગયા છે. હાવ રસ્તા બધા બ્લોક થઈ ગયા છે. બહુ જાજુ વરસાદના કારણે બહુ જાજુ પાણી જઈ રહ્યું છે, એટલે વાડી બાજુ જોવા એમ પણ નથી. આ તમને બધાને દેખાડું, અત્યારે આ રસ્તામાં એટલું પાણી જાય ને કે જવાય એમ નથી. આમાં હોડકું લઈને જવું પડે વાડીએ. હવે આના હાટે કાંઈ આપણે હોડકું તો બનાવાય નહીં. આ જુઓ તમે બધા, એટલું પાણી જઈ રહ્યું છે ને કે ત્રણ ત્રણ ચાર ચાર જગ્યાએથી પાણી આવે છે આપણે. અને આનો કાંઈ હલ છે નહીં આપણી પાસે. સરકાર આપણે સામું કાંઈ જોઈ શકતી નથી. સરકાર અત્યારે વાદ વિવાદમાં છે બધી. આ ગોઠણે ગોઠણે પાણી આવેલું જાય છે, તો આમાં આપણે વાડીએ જવાય એમ તો છે નહીં કાંઈ. અને વરસાદ કાંઈ રોકવાનું નામ લેતો નથી. આ ખેડૂતોને હાવ નુકસાની ઉપર નુકસાની છે અને ખેડૂત તો હાવ હવે કંગાળ થઈ ગયા છે. હવે કાંઈ વચ્ચે નહીં ખેડૂત એવું લાગે છે. તો મિત્રો, આમાં સરકાર જો આમાં કાંઈ ધ્યાન નહીં ધરે, ખેડૂત માટે કાંઈ નહીં કરે, તો ખેડૂત તો બે મોત મરવાના છે, કાંઈ વધવાનું છે નહીં. એટલા માટે આ વિડીયો વધુ વધુ શેર કરજો અને આગળ પુગાડજો, જેમ બને એમ આગળ વિડીયો મોકલજો બધાને. હું છું આપનો ગુજરાતનો મહાગાંડો ખેડૂત.